ભારત દેશની જનતામાં જેનો બી સમાવેશ થાય છે, એ બધાને અમુક બેઝિક કાયદા વિશે અને પોતાના અધિકારો વિશે તો એટલીસ્ટ જાણકારી હોવી જ જોઈએ.
ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. આજના જમાનામાં લો એન્ડ ઓર્ડર વિશે લિટરસી હોવું એ ખાલી કોઈ પ્રોફેશનલ્સ કે બિઝનેસમેન માટે જ જરૂરી નથી. આપણે સૌએ લો એન્ડ ઓર્ડર વિશે અમુક બેઝિક જાણકારીઓ હોવી જોઈએ અને એ જ હેતુથી જેમ આપણે લાસ્ટ હમણાં આપણે સાયબર ક્રાઇમ વિશેની એક સિરીઝ કરી, એવું જ તમારા બધાના ડિમાન્ડથી અને તમારા બધાની હેલ્પફુલ થાય એવી આપણે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપ સૌને લો અને ઓર્ડર વિશે જરૂરી માહિતી, તમારા પ્રશ્નો અને તમને ગમતા ટોપિક વિશે આપણે એક્સપર્ટ પાસેથી માહિતી મેળવશું. તો આ ટોપિક ઉપર આપણા એક્સપર્ટ અહીંયા આપણી સાથે જોડાણા છે. પહેલા આપણે એમને જાણીએ અને એમના વિશે આપણે માહિતી માંગીએ. તો અત્યારે આપણી સાથે અહીંયા પ્રેઝન્ટ છે ધ્વની લાખાણી, કે જે હાઈકોર્ટમાં એડવોકેટની ફરજ ભજવી રહ્યા છે, સાથે સાથે અનેક લો કોલેજીસમાં એ ફેકલ્ટીનો રોલ પણ ભજવે છે. Welcome, ધ્વનિબેન, it's an honour to have you.
Hello, hello, thank you.
So પહેલા તો આપના વિશે, because આવનારા એપિસોડ્સમાં આપ અમારી જે વ્યુઅર્સ છે, અમારા જે દર્શકો છે, એમના તમે ક્વેશ્ચન્સ એડ્રેસ કરશો. એ પહેલા આપણે સમજીએ કે તમારી એક્સપર્ટીઝ કેમાં કેમાં છે. તો ટુ બિગિન વિથ, તમારા ક્વોલિફિકેશન વિશે અને તમારા ડેઝિગ્નેશન વિશે અમને થોડી જાણકારી આપો.
હું છેલ્લા 9 વર્ષથી લોયર તરીકે પ્રેક્ટિસ કરું છું. મારી શરૂઆતની પ્રેક્ટિસ બધા જ ગુજરાતના બધા જ ડિસ્ટ્રિક્ટમાં રહી છે, એટલે સૌરાષ્ટ્ર, કચ્છ, એની સાથે સાથે સુરત, બરોડા, ત્યાંની ટ્રાયલ કોર્ટની પ્રેક્ટિસ. એને પછી 9 વર્ષનો મારો પ્રેક્ટિસ સ્પેન રહ્યો છે, જેમાં ક્રિમિનલ પ્રેક્ટિસ, કોર્પોરેટ પ્રેક્ટિસ, એની સાથે સાથે આર્બિટ્રેશન્સ, કમર્શિયલ પ્રેક્ટિસ, એવું કરતાં કરતાં હવે ઓલમોસ્ટ 300-400 કમ્પ્લીટેડ કેસીસનો રેકોર્ડ બની ગયો છે. 2015માં મેં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હતું નિરમા યુનિવર્સિટીમાંથી અને ફ્રોમ that very day હું પ્રેક્ટિસ કરું છું. I'm a second generation lawyer. મારા પેરેન્ટ્સ બી જામનગરથી બિલોંગ કરે છે અને એ લોકો બંને બી લોયર્સ છે, એટલે એ બેકગ્રાઉન્ડની હેલ્પથી છેલ્લા ડિકેડથી મારી લો પ્રેક્ટિસ ચાલી રહી છે.
લવલી. અને વિથ your professional practice, તમારા આ ફિલ્ડમાં એક્સપિરિયન્સ વિશે થોડી અમને વધારે માહિતી આપશો?
હા, એટલે મોસ્ટલી હવે હું હાઈકોર્ટ પ્રેક્ટિસ વધારે કરું છું અને જે કોન્સ્ટિટ્યુશનલ પ્રેક્ટિસ હોય, એટલે જે બધી જ લોઅર કોર્ટની મેટર્સ જેના જજમેન્ટ્સ આવી ગયા હોય, એની ઉપરની તમામ અપીલ્સ હોય એ હાઈકોર્ટમાં થાય, પીઆઈએલ્સ, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન્સ હાઈકોર્ટમાં થાય, રિટ પિટિશન્સ હાઈકોર્ટ્સમાં થાય છે, એની સાથે સાથે હું આર્બિટ્રેશન અને કમર્શિયલ લોની પ્રેક્ટિસ કરું છું, જેની અમુક કોર્ટો એસ્ટાબ્લિશ અમદાવાદમાં જ છે, જેમ કે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ કંપનીની બધી જ મેટર્સ સાથે ડીલ કરે છે, જે અમદાવાદમાં સ્થિત છે. એવી જ રીતના બેંકની લોન્સ ન ભરાણી હોય એના માટે જે કંઈ કાર્યવાહી થાય, જેને સિક્યોરિટાઇઝેશન એક્ટ નીચેની કાર્યવાહી કહેવાય, જેના માટે ડેટ રિકવરી ટ્રિબ્યુનલ, ડીઆરટી તરીકે ઓળખાય છે યુઝ્યુઅલી, એ એસ્ટાબ્લિશ છે, જે અમદાવાદમાં છે. આર્બિટ્રેશન સેન્ટર આપણું હાઈકોર્ટ દ્વારા નિમેલું અને ઇન્ડિપેન્ડન્ટ આર્બિટ્રેટર્સ જોતા હોય તો એના માટેનું સેન્ટર પણ અમદાવાદમાં છે. એટલે આ બધી મારા મેઇન ફોકસ એરિયાઝ છે પ્રેક્ટિસના. અને એની સાથે સાથે કેમ કે હું સેકન્ડ જનરેશનથી બિલોંગ કરું છું, એટલે અમારા આખા હોમ ફર્મનું ક્રિમિનલ લોનું બેકગ્રાઉન્ડ છે, એટલે આટલા ફિલ્ડ્સમાં એક્સપર્ટીઝને પ્રેક્ટિસ ગણી શકાય.
ખૂબ જ સરસ. 10 વર્ષથી પણ વધારેનો જે તમારો એક્સપિરિયન્સ છે, that speaks, અને અત્યારના તમે જે પોઝિશન ઉપર છો, that is really commendable. એ સિવાયના તમારા અચીવમેન્ટ્સ કે વિશે તમે કંઈ અમને જાણકારી આપવા માંગતા હો?
અકેડેમિકલી બહુ કનેક્ટેડ રહેવું ગમે છે, કેમ કે જેટલું અકેડેમિક્સ સાથે કનેક્ટેડ રહીએ, એક તો એ પુસ્તકોથી દૂર ના જઈએ ને તો એ પેલા પુસ્તકી કીડાવાળું નોશન ચાલુ રહે. અને એટલા માટે બહુ બધી કોલેજીસમાં હું ટ્રેનિંગ આપવા જાઉં છું લોકોને. વકીલ બનવા પહેલાં જે રીતે ટ્રેન થાય લિટિગેશનમાં આવવા માટે, એને મૂટ ટ્રેનિંગ્સ કહેવાય છે. એટલે મૂટ ટ્રેનિંગ્સમાં ટ્રેનિંગ આપવા જાઉં છું, ત્યાં અમુક સબ્જેક્ટ્સ ભણાવવા જાઉં છું. એની સાથે સાથે અમુક સોશિયલ ઇન્સ્ટિટ્યુશન સાથે એસોસિએટેડ છું ને એ એસોસિએશનના કારણે થોડા રેકગ્નિશન મળ્યા છે. જેમ કે અમુક કેસો જે સુપ્રીમ કોર્ટ સુધી ગયા હોય, જેમાં અમે વકીલ તરીકે નિમાયેલા હોય અને એ કેસોમાં જે આર્ગ્યુમેન્ટ થઈ હોય એ એક્સેપ્ટ થઈ હોય અને પછી એ જજમેન્ટને છાપવામાં આવ્યું હોય, તો એને અમારી લીગલ ભાષામાં રિપોર્ટેડ જજમેન્ટ્સ કહેવાય છે. એટલે એવા પાંચ રિપોર્ટેડ જજમેન્ટ્સ મારી ક્રેડિબિલિટીમાં છે. એની સાથે સાથે રતન ટાટા સરના ઇન્સ્ટિટ્યુશનથી બનેલું એક એકેડમી છે, જેના દ્વારા મને લીડરશિપ સક્સેસનું નોમિનેશન આપવામાં આવ્યું છે. નાના મોટા ઇન્સ્ટિટ્યુશન્સ દ્વારા નાના મોટા અક્રેડિટેશન, વિમેન લીડર તરીકેનું અક્રેડિટેશન આપવામાં આવ્યું છે. એટલે એ બધા એક્રેડિટેશન્સ એકચ્યુઅલી સોશિયલ એસોસિએશનના કારણે વધારે. સામાજિક સ્તર પર બહુ બધા કેમ્પ્સ, બહુ બધા એનજીઓ સાથે કનેક્ટેડ છે. જેલ્સમાં અમે લોકો લીગલ જાગૃતતા માટેના કેમ્પ્સ કરતા હોઈએ છીએ, કેમ કે બહુ વખત એવું જોવામાં આવ્યું છે કે જે લોકો આ બધી કાનૂની કાર્યવાહીમાં ફસાઈ ગયા હોય છે, એ વધારે પડતા ફસાયેલા એટલે રહે છે કેમ કે એમને એ બાબતેનું જ્ઞાન નથી હોતું અને એના કારણે એમના ફેમિલીઝ બી બહુ સફર કરે છે.
નથી.
બહુ સમય નીકળી જાય છે એ બધું સમજતા સમજતા ને ઘણીવાર સમય નીકળી જવાના કારણે બહુ બધા રસ્તાઓ હાથમાંથી નીકળી જતા હોય છે. એટલે આ સોશિયલ સેટઅપના કારણે થોડા ઘણા અચીવમેન્ટ એ છે ને આવી જ રીતે લોકોની જાગૃતતા માટે ઘણી બધી નેશનલ ને સ્ટેટ પ્લેટફોર્મ્સ પરની જે ડિબેટ્સ થતી હોય છે કે કોઈ પણ નવા કાયદા આવે ત્યારે એના પરનું વિશ્લેષણ થતું હોય છે, એ બધામાં પાર્ટિસિપેટ કરતી હોઉં છું.
ખૂબ જ સરસ. I think આપણી ઓડિયન્સને ઘણી ખરી માહિતી મળી ગઈ છે કે એક તો શું કામે લો એન્ડ ઓર્ડર વિશે જાણકારી મેળવવી આપણા બધા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, પ્લસ કે એઝ એન એક્સપર્ટ તમારી પાસેથી શું શું અપેક્ષા હોઈ શકે કે બધા જ જે અલગ અલગ ડોમેન્સ છે એમાં તમારી એક્સપર્ટીઝ રહી છે અને આટલું બધું તમે ઓલરેડી આના ઉપર કાર્ય કરો છો. બીજું કે તમારા તરફથી વ્યુઅર્સને કોઈ એક તમારે ગાઈડ કરવું હોય કે કયા ટાઈપના ક્વેશ્ચન્સ કે ટોપિક્સ તમને પૂછી શકે કે કોના માટે આ આવનારા એપિસોડ્સ હેલ્પફુલ થઈ શકશે?
મારું એવું માનવું છે કે ભારત દેશની જનતામાં જેનો બી સમાવેશ થાય છે એ બધાને અમુક બેઝિક કાયદા વિશે અને પોતાના અધિકારો વિશે તો એટલીસ્ટ જાણકારી હોવી જ જોઈએ. એટલે અધિકારો જે આપણે રૂટીન ડે ટુ ડે જિંદગીમાં, રોજિંદી જિંદગીમાં આપણને જે વસ્તુઓ ઉપયોગકારી છે, જે વસ્તુઓ આપણને રોજ ફેસ કરવાની હોય છે, એવું જેમ કે સંવિધાનના હિસાબથી આપણા બેઝિક રાઇટ્સ કયા છે, જેને આપણે ફંડામેન્ટલ રાઇટ્સ કહીએ છીએ, કે જે આપણને આપવા માટેની જવાબદારી આપણે આપણા દેશના કાર્યકર્તાઓ પર રાખી છે, દેશના ચાલકો પર રાખી છે, તો એ કયા એવા એવા હક છે જે આપણને મળવા પાત્ર છે, એમની ફરજો શું છે આપણા પ્રત્યે. એની સાથે સાથે સાવ ઝીણી ઝીણી વસ્તુ, ધંધો કરીએ છીએ તો કયા ડોક્યુમેન્ટ્સ રજિસ્ટર્ડ હોવા જોઈએ, કયા ન હોવા જોઈએ, પાર્ટનરશિપ ફોર્મ છે, કંપની છે, તો એને કયા કયા લીગલ કમ્પ્લાયન્સીસ, કયા કયા ડોક્યુમેન્ટ ફાઇલિંગ એમના માટે જરૂરી થઈ જાય છે, જે ન કરવાથી ક્યારે ફોજદારી ગુનો બને છે કે ક્યારે સિવિલ ગુનો બને છે, ફોજદારી અને સિવિલ ગુનામાં ફરક શું છે અને એ ફરકના કારણે કઈ રીતની એની પ્રોસિજરમાં ફરક આવે છે, એવું છે. લગ્ન કરીએ, ડિવોર્સ થાય, એની શું પ્રોસિજર છે, એમાં કેટલો સમય લાગે છે, સ્ત્રીઓના શું હક છે, પુરુષોના શું હક છે એક લગ્ન જીવનની અંદર, પરિવારના શું હક છે, પરિવારજનોની જે મિલકતો હોય છે એને કેવી રીતે પરિવારજનો વચ્ચે વહેંચવામાં આવે છે, એમાં દીકરીઓનો કેટલો હક હોય છે, કોને એ વહેંચવાની સત્તા છે, કોણ કોને ક્યારે આપી શકે છે, વિલ ક્યારે કરવું જોઈએ, પોતાની સંપત્તિ કોઈ પચાવી ના પાડે કે જમીન કોઈ પચાવી ના પાડે એના માટે કયા રસ્તાઓ અપનાવી શકીએ, ભાડા કરાર કરીએ છીએ તો એમાં શું હોવું જોઈએ, ક્યારે કરવો જોઈએ, કેવા સ્ટેમ્પ પેપર પર કરવો જોઈએ, નોટરી ક્યારે, સ્ટેમ્પ પેપર ક્યારે, રજિસ્ટ્રેશન ક્યારે, આવી જે ઝીણી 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 બાબતો છે એ મને લાગે છે કે હર કોઈને ખબર હોવી જોઈએ. ને કમસે કમ ભારત દેશમાં કેટલી કોર્ટો છે અને કઈ કોર્ટોમાં કઈ પ્રકારના કેસો ચાલે છે, કેમ કે અત્યારે આપણા વચ્ચે એટલી અજ્ઞાનતા છે કે કોઈને એવો બી ખ્યાલ નથી કે આ ફોરમ ને આ કોર્ટો આપણા સ્પીડી જસ્ટિસ માટે, જે આટલો ટાઈમ લાગે છે એ ન લાગે એના માટે બનાવવામાં આવી છે, એની બી જાણકારી નથી હોતી. એટલે હું દર્શકોને એવું કહીશ કે આપણે તો ચોક્કસપણે આપણી રીતે એમને જેટલી બને એટલી જાગૃતતા આપવા માંગશું, પણ દર્શકો બી એમના સવાલો આપણા સુધી લઈ આવે, જેના કારણે એમના મનની જેટલી બી કૌતૂહલતા છે એ આપણે બધી જ બધાના સરખી રીતે એમને જવાબ આપી શકીએ ને એ બાબતે એમને ગાઈડન્સ આપી શકીએ.
ખૂબ જ સરસ. જેમ ધ્વનિબેને કીધું એમ ઘણા ખરા આપણા પ્રોબ્લેમ્સ માત્ર એટલે જ છે કે આપણે અજાણ છીએ, તો એ અજાણતાને દૂર કરવાનો હવે સમય થઈ ગયો છે. તમારા કોઈ પણ પ્રશ્નો, તમારા કોઈ પણ ટોપિક ઉપર અમારી પાસેથી, અમારા એક્સપર્ટ પાસેથી જાણકારી મેળવવી હોય તો આપ ખબર ગુજરાતના ઓફિશિયલ ઈમેલ આઈડી કે વોટ્સએપ નંબર જે આમાં નીચે ફ્લેશ થાય છે એમાં આપ આપના સવાલો, આપના ટોપિક્સ અમારી સાથે શેર કરશો અને અમે અચૂક પ્રયત્ન કરશું કે આપ સૌના સવાલોના અમે જવાબ આપીએ. Thank you so much Khabar Gujarat સાથે જોડાવા માટે. આગળના એપિસોડ્સ માટે સ્ટે ટ્યુન્ડ. Thank you.